તમે એ અટાણે ક્યાં ટમકું કર્યું?
ટમકું હોય તો જ પ્રકાશ પડે ને.
આ તેમ રાજાના ઓરડા કીધા દસ દોઢી ઘર સાથ, પોતે રાજમહેલમાં રહેતા અને બીજા ઘર વાપરે મહેતા.
હમ.
કામ કઠોળના મોહ મેળી પર ક્રોધ રહેતો એની આશ પાશ, ઈર્ષાએ કે ઘર મોખરે માગ્યું ઘરનો કાઢવા ઘાણ.
ભાણ.
એટલે કોશ લઈને કે ક્રોધ મંડાણો,
હર.
કોશ લઈને કે ક્રોધ મંડાણો, મેલના ખોદવા મૂળ, બુદ્ધિ જઈને બાવડે બાજી. આ તો કે હમણાં દાંત વાળી દિશે. બુદ્ધિ જઈને બાવડે બાજી અને આને રોકી લીધો. પછી રાડ સુણીને કે રાજવી રૂઠ્યો જાગી ગયો.
જાગી ગયો.
રાડ સુણીને કે રાજવીર ઉઠ્યો, બાવડે ચાલીને બારણે કાઢ્યા ને ખીલો કર્યો કે સાફ.
હા.
પછી એનું નામાસણ રહી જાય છે. વન્યા પાખે પોપટ કહે છે, એ બીજું છે ને.
એ એ બીજા
એ બીજું.
હા, આમાં કઈક એનું નામાસણ રહી.